YouTube family, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું ડુંગળી બટાકાનું શાક ગુજરાતી સ્ટાઇલ રીતે. આ રીતે બટાકા અને ડુંગળી ધોઈને લઈ લીધું છે સમારીને. આ રીતે કુકરમાં તેલ રેડી દીધું છે મેં. હવે તેમાં આપણે આ રીતે રાઈ નાખીશું થોડીક, થોડા સૂકા મરચાં નાખીશું આ રીતે. તેમાં થોડી લીમડી એડ કરીશું આ રીતે આપણે. થોડી હિંગ નાખીશું આ રીતે આપણે. જીરું નાખીશું. બધા મસાલા આ રીતે તતડી જાય એટલે તેમાં આપણે ડુંગળી અને બટાકા નાખીશું. આપણે આ રીતે તેને હલાવી કાઢીશું. હવે તેમાં આપણે મસાલા કરીશું. હવે તેમાં આપણે આ રીતે ધાણા પાવડર, હળદર, આ રીતે હળદર નાખીશું, ધાણા પાવડર નાખીશું, થોડું તીખું લાલ મરચું નાખીશું, મીઠું નાખીશું, થોડું કશ્મીરી લાલ મરચું નાખીશું, જેથી કરીને તેનો કલર એકદમ સરસ આવે. હવે આ રીતે આપણે મિક્સ કરી લઈશું બધું મસાલા. હવે તેમાં આપણે થોડું પાણી રેડી દઈશું આ રીતે. હવે તેને આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. જો બધા મસાલા, તેમાં આપણે થોડીક મોરસ એડ કરીશું. સ્લાઇડ થોડીક જ નાખવાની છે તમારે, વધારે નથી નાખવાની. તેને પણ આ રીતે આપણે મિક્સ કરી લઈશું. આપણું શાક થઈ ગયું છે. હવે તેને આપણે કુકર ફિટ કરી દઈશું આ રીતે ઢાંકણ. હવે તેને આપણે 2 વિસલ કરવાની છે. ફક્ત 2 વિસલ મારીને આપણે ચેક કરી લઈશું. તો જો આપણું શાક આ રીતે રેડી થઈ ગયું છે ડુંગળી બટાકાનું. હવે તેને આપણે ખીચડી સાથે સર્વ કરીશું. તો જો આપણું ડુંગળી બટાકાનું શાક આ રીતે રેડી થઈ ગયું છે. તેની સાથે છાશ, પાપડ અને ખીચડી મેં કરી છે. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.